હેલો મિત્રો, તો આપણે ફટાફટ તૈયાર થઈને નીકળી જાય છે. આપણે આજે જવાનું છે અરણેજ. ચાલતા ને જ્યાં ચાલી છે ચોકડી અને બાઇક લેવાનું છે. બાઇક લઈને આવી ગઈ છે ચોકડી અને ચોકડીથી બાઇક લઈને હવે ફટાફટ નીકળી ગયા અરણેજ. તો આપણા બ્લોકમાં બની રહેજો, દરેકને અરણેજ શ્રી બુટ ભવાનીના દર્શન કરાવશું. આવી ગયું છે નળ સરોવર ગેટ, તમે જોઈ શકો છો મિત્રો. નળ સરોવરથી નીકળી ગયા છીએ આગળ આપણે, જો કે જવાનું છે અરણેજ આપણે. તમે જોઈ શકો છો મિત્રો, આપણે ગાડી રોડે જઈ રહી છે. તો આપણા બ્લોકમાં બન્યા રહેજો, જેથી કરીને દરેક મિત્રોને જય શ્રી બુટ ભવાનીના દર્શન થાય. આપણે આવી ગયા છીએ ફાઇનલી બગોદરા. બગોદરાથી અરણેજ 9 કિલોમીટર થાય. અરણેજ બગોદરાથી નીકળી ગયા છીએ આપણે. 5એક મિનિટ, 5-7 મિનિટ જેવું થાય છે, અરણેજ પહોંચી જઈશું. અરણેજ આવીને ગેટ આવી ગયો અરણેજનો, તમે જોઈ રહ્યા છો મિત્રો. અરણેજના ગેટથી આપણે અહીં આવી ગયા છીએ અને બાઇક પાર્કિંગ કરીને આપણે આવી ગયા છીએ બુટ ભવાનીના મંદિરે. તો ફટાફટ પહેલાં લઈ લઈશું આપણે પ્રસાદી. પ્રસાદી લઈને પછી દરેક મિત્રોને આપણે બુટ ભવાનીના દર્શન કરાવશું. તમે જોઈ શકો છો, પ્રસાદી લઈ લીધી છે. આપણે આવી ગયા, પ્રસાદી લઈને જવાનું છે મંદિરે. તો બ્લોકમાં બના રહીજો. આપણે આવી ગયા છીએ અરણેજ, જો કે મંદિરે પહોંચી ગયા છે. દરેક મિત્રો જય શ્રી બુટ ભવાનીના દર્શન કરીને જય શ્રી બુટ ભવાની માતાજીનું નામ કોમેન્ટમાં લખી દેજો. અને દર્શન કર્યા તો ઉપર જોયું તો તમને દરેકને પંખો દેખાડવો આજે બુટ ભવાનીના મંદિરનો. જોઈ રહ્યા છો તમે આપણે બુટ ભવાનીનું મંદિર અને આપણે દર્શન કરીને ફટાફટ બહાર નીકળી ગયા છીએ. હવે બહારનું આખું લોકેશન તમને હું દેખાડીશ. બુટ ભવાનીનું મંદિર જો કે અરણેજ કેવું હાલમાં બની નવું બની ગયું છે અત્યારે, તમે જોઈ રહ્યા છો દરેક મિત્રો. આ છે મંદિર બુટ ભવાનીનું, તમે જોઈ શકો છો મિત્રો બધું. આપણા વિડીયો બના રહીજો, લાઈક અને.